નવસારી બજાર કોટ સફેદ રોડ પર ખાનગી વાહનોના દબાણો હટાવવામાં આવ્યા. રોડ પર બંધ પડેલા જૂના ભંગાર વાહનના લીધે રોડ સાંકડા થતા વાહન ચાલકોને અગવડ તેમજ ટ્રાફિકની સમસ્યાને લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી. ટ્રાફિક ડીસીપી, એસીપી તેમજ ટ્રાફિક પીઆઈ સાથે ટ્રાફિક વિભાગના કર્મીઓ તેમજ મહાનગરપાલિકાની દબાણ હટાવવાની ટીમો સાથે પોલીસ બંદોબસ્ત હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કેટલાક ભંગાર વાહનોને ક્રેન વડે ટોઈંગ કરી હટાવવામાં આવતા રોડ ખુલ્લા કરાતા વાહન ચાલકોને હાશકારો થયો હતો.
હાલમાં સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ સુરત શહેરમાં જે જે રોડ ઉપર ગેરકાયદેસર દબાણ લાંબા સમયથી ચાલી રહ્યા છે અને આવા દબાણોને લીધે અવારનવાર અકસ્માતના બનાવો પણ બનતા હોય છે અને સાથે સાથે ટ્રાફિક કન્જેશનની સમસ્યા પણ જોવા મળતી હોય છે, એવા રોડ આઈડેન્ટિફાઈ કરી અને સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કોર્પોરેશનના સંકલનમાં રહી અને દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. જેમાં આજ રોજ એ નવસારી રોડ, કોટ્સફિલ્ડ રોડ અને સાથે સાથે ઝીંગા સર્કલવાળા સમગ્ર રોડ છે કે જ્યાં લાંબા સમયથી ગેરકાયદેસર દબાણો હતા, એ દબાણો હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. અને ટૂંક જ સમયમાં સુરત શહેરમાં સમગ્ર જ્યાં જ્યાં પણ આવા ગેરકાયદેસર દબાણોની ફરિયાદ છે એવા રોડ ઉપર કાર્યવાહી પણ કરવામાં આવશે અને સાથે સાથે લાંબા સમયથી જે ભંગાર વાહનો રોડ ઉપર પડેલા છે એમને હટાવવાની કામગીરી પણ હાલમાં હાથ ધરવામાં આવી રહી છે.
મેડમ, આ પછી બી આ તમે આ પૂરો કરી લો તો એના પછી બી આ લોકો પાછા મૂકી દે છે, એનું શું કારણ?
હા, એની પરમેનન્ટ સોલ્યુશનના ભાગરૂપે અમે કોર્પોરેશનની સાથે રહી તેમજ અમારા ટ્રાફિકના અલગ અલગ જગ્યા ઉપર પોઈન્ટ રાખી અને એવું એન્શ્યોર કરીશું અને એક અધિકારીને, પીઆઈ કક્ષાના અધિકારીને સ્પેસિફિક જવાબદારી પણ આપીશું કે જે રોડ ઉપર કામ કરવામાં આવી રહ્યું છે એવા રોડ પર કર્મચારીઓ, ટીઆરબી અને પોલીસ અધિકારીઓ હાજર રહીને સતતપણે એમને જો કોઈપણ પ્રકારના આવા વાહનો અથવા તો ભંગાર એ રોડ ઉપર ખડકશે અને સામાન્ય જનતાને ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડશે તો ચોક્કસપણે એમના વાહનો પણ ડિટેન કરવામાં આવશે અને જે ભંગાર રસ્તામાં પડી રહેલો હોય છે એવું કોર્પોરેશન દ્વારા જપ્ત પણ કરવામાં આવશે.
Bureau report, LK Star News, Surat.